2008ના મોડલનું ટ્રેક્ટર માત્ર 1,30,000માં તમને મળી જશે. Mahindra 475 2008ના મોડલનું 1,30,000માં મળી જશે અને ટોટલ જવાબદારી સાથે તાત્કાલિક વેચવાનું છે. તો વહેલી તકે તમે અંકુભાઈનો કોન્ટેક કરો. બાકી હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અંકુભાઈ ત્યાં Mahindra 475 tractor વેચવાનું છે. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પેલા અંકુભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અંકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. તમે જોઈ શકો છો ટ્રેક્ટરના નંબર 1181 છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,30,000, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર અને ચાંદ્રેલિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અંકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અંકુભાઈ નામ અને તેમના નંબર 63553 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.